અંબિકા તાલુકાના પુના આશ્રમ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કલા મહોત્સવ ઉજવવામાં આવ્યો.
અંબિકા તાલુકાના પુના આશ્રમ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કલા મહોત્સવ ઉજવવામાં આવ્યો. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત માર્ગદર્શિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી મહુવા અને બીઆરસી ભવન મહુવા આયોજિત દ્વારા અંબિકા તાલુકાના પૂના આશ્રમ શાળા ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કલા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ડોડિયા, અતિથિ માનસિંહભાઈ કે પટેલ, મામલતદાર ભરતભાઈ વી પટેલ, તાલુકા વિકાસ અધિકારી મિલનકુમાર જે પાવરા, બાંધકામ સમિતિ અધ્યક્ષ જિલ્લા પંચાયત સુરત રાકેશભાઈ એ પટેલ અને સરપંચ, તાલુકા પંચાયત સભ્ય વગેરે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શાળાના શિક્ષકગણ, વાલી મિત્રો, ગામજનો આ વૈજ્ઞાનિક પ્રદર્શન નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તાલુકાની ઘણી શાળાઓના બાળકોએ વૈજ્ઞાનિક પદ્ધતિથી બનાવેલા અલગ અલગ પ્રકારના યંત્રો રજૂ કરવામાં આવ્યા હતા, જેને ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ અને ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોએ યંત્રોને નિહાળ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધારવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.